ભોલે બડા હે તેરા દાયજા, બડા દાતાર તું, બડા દાતાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, આયો શરણ
તિહારે ભોલે તાર તાર તું,
તાર તાર તું ભોલે તારનાર તું,
તારનાર તું ભોલે તારનાર તું,
તાર તાર તું ભોલે તારનાર તું,
તાર તાર તું ભોલે તારનાર તું,
આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું,
આયો શરણ તિહારે ભોલે તાર તાર તું,
આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું,
આયો શરણ તિહારે ભોલે તાર તાર.
ઝેરનું પાન કરી ગળામાં ઝેર રાખી ભગવાન નીલકંઠ નામથી પ્રસિદ્ધ થયા છે. અને અહીંયા દેવતાઓએ દૈત્યોએ પુનઃ સમુદ્રનું મંથન શરૂ કર્યું. એમાં ઉચ્ચૈશ્રવા ઘોડો પ્રગટ થયો, એને દૈત્યો લઈ ગયા. તો ઐરાવત હાથી પ્રગટ થયો તો દેવતાઓ લઈ ગયા. વળી પાછું મંથન કરે છે, એમાંથી પારિજાત વૃક્ષ નીકળ્યું, સ્વર્ગમાં મોકલી આપ્યું. કામધેનુ ગાય નીકળી, ઋષિઓને આપી દીધી. હીરા માણેક મોતી સુવર્ણ વગેરે બધું સ્વર્ગમાં. અપ્સરાઓ નીકળી, સ્વર્ગમાં મોકલી આપી. ચંદ્ર પ્રગટ થયા, આકાશમાં સ્થિર થયા છે. લક્ષ્મીજી પ્રગટ થયા, હાથમાં માળા લઈને લક્ષ્મીજી આવ્યા. બધા જ દેવતાઓ લાઈનમાં ઊભી ગયા, કોના ગળામાં માળા પહેરાવે? ત્યાં તો ચતુર્ભુજ નારાયણ સામે લક્ષ્મીની દ્રષ્ટિ પડી. એને થયું કે આ બરાબર, એટલે નારાયણના હાથ ગળામાં માળા પહેરાવી નારાયણ નારાયણમાંથી લક્ષ્મી નારાયણ બની ગયા. કૌસ્તુભ મણી નીકળો, ભગવાને ધારણ કર્યું. ધન્વંતરી ભગવાન અમૃતનો ઘડો લઈ નીકળ્યા. આયુર્વેદનો પ્રચાર પ્રસાર થયો, પણ ઘડો જે હતો અમૃતનો એ દૈત્યો ઝૂંટવીને ભાગ્યા. એને ખબર પડી ગઈ કે આમાં અમૃત છે, દેવતાઓને દેવું નથી, કપટ કર્યું અને ઘડો ઝટીને ભાગ્યા. એટલે દેવતાઓ એની પાછળ સમજી ગયા દેવતાઓ કે હવે આપણે દૈત્યોને પહોંચી ન શકીએ. એટલે દેવતાઓએ ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન વિશ્વ મોહિનીના રૂપમાં, સ્ત્રીના રૂપમાં પ્રગટ થઈ ગયા. એટલું સુંદર સ્વરૂપ ધારણ કર્યું કે દેવતાઓ દૈત્યો એના રૂપમાં મોહિત થયા છે.
થાય છે અને અમૃત પ્રગટ થયા પછી શું થાય એ કથાને થોડીક ક્ષણો વિરામ લઈએ, દસ પંદર મિનિટ પછી કથાને આગળ વધારશું. આવો એક મિનિટ હરિનામ સંકીર્તનની સાથે પ્રયાસ પૂરેપૂરો છે. અત્યારે બપોરે ભગવાન રામને કથામાં લઈ આવવાનો, કારણ કે રામનો સમય હાલે છે અત્યારે. હમણાં રામનવમ આવવાની છે, એના રાજ્યાભિષેકનો દિવસ ગયો ને હવે એનો જન્મદિવસ, મૂળ જન્મદિવસ આવવાનો છે. એની વચ્ચે રામ જન્મને તો આપણે આજે બહુ ઉજવવો જ છે, એનો સમય છે, માટે નવરાત્ર છે, માટે પૂરેપૂરો પ્રયાસ છે. તો આવો એક મિનિટ હરિનામ. શ્રી DWARIKADHIsh કી જય. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
સમસ્ત VIJANI PARIVAR દ્વારા આયોજિત આ BHAGVAT કથામાં જુનાગઢથી પીએસઆઈ એવા કારાભાઈ ઓડેદરા પધાર્યા હોય, અહીંયા પધાર્યા છે, તો સમસ્ત યજમાન પરિવાર, સમસ્ત વિંજાણી કુટુંબ પરિવાર એમનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરે છે. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ.
બોલીએ શ્રી DWARIKADHISH.
કી જય.
બને એટલા ઝડપથી તીવ્ર ગતિથી ચા પાણી વગેરે સંપન્ન કરીને પાછા આવી જાઓ. શ્રી DWARIKADHISH કી જય. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ
ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
આપણી આ ધૂન ચાલે અત્યારે, ત્યાં સુધીમાં બે બાજુ ભાઈઓ તરફ અને બહેનો તરફ થોડા થોડા આગળ હટો બધાય, એટલે હવે પછી કોઈ આવે તો એને પાછળ બેસવાની જગ્યા મળે. બે મિનિટ આપણી ધૂન હાલે ત્યાં સુધીમાં ફટાફટ ભાઈઓ થોડાક આગળ આવો, પાછળ જગ્યા કરો ને આ બાજુ બહેનો થોડા થોડા આગળ હટો. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ કેશવ માધવ નંદલાલા.
કેશવ
બેનો આગળ આવો, ધીમે ધીમે થોડા થોડા પાછળથી આગળ આવો એટલે જગ્યા થાય, પાછળ કોઈ આવીને નિરાતે બેસી શકે.
ભજ કેશવ માધવ નંદલાલા. ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. ભજ મુરલી મનોહર નંદલાલા. મુરલી મનોહર નંદલાલા.
તે નાગરાજમામંત્ર્યમ ફલભાગેન વાસુકીમ પરિવીય ગિરો તસ્મિન નેત્રમબ્ધિ મુદાન્વિતા.
વાસુકી નાગનું નેતરું બનાવી, મંદરાચલ પર્વતનું રવૈયું બનાવી અને ભગવાન કચ્છપની મદદથી દેવતાઓ અને દૈત્યોએ સમુદ્ર મંથન શરૂ કર્યું છે. દૈત્યો વાસુકીના મુખ તરફ રહ્યા છે અને દેવતાઓ એના પૂંછડા તરફ રહ્યા છે. ધીમે ધીમે મંથન કરે છે. સૌથી પહેલા વહેલા એમાંથી ઝેર પ્રગટ થયું. નિર્મથ્યમાના દુદધેરભુદ્વિષમ મહોલ્બણમ હાલ હલાહવમગ્રતઃ. હળાહળ ઝેર એમાંથી પ્રગટ થયું અને દેવતાઓ ભયભીત થયા કે હવે આ ઝેરનું શું કરવું, આ તો સંસારને બાળીને ભસ્મ કરે એવું ઝેર છે. ભગવાન પોતે કાચબાના સ્વરૂપે મદદ કરે છે, હવે આ ઝેર માટે કોની મદદ લેશું? એટલે કોઈ દેવે કહ્યું કે શિવજી પાસે જાય તો કેમ? એટલે બધા જ દેવતાઓ ભગવાન શિવ પાસે આવ્યા અને શિવને પ્રાર્થના કરી. શરણમ તરુણેન્દુ શેખર શરણમ મે ગિરિરાજ કન્યકાઃ શરણમ પુનરૈવ તાવુભો શરણમ નાન્યદુપૈ. હે પ્રભુ, હે શિવ, હે શરણાગત વત્સલ, અમે આ સમુદ્રનું મંથન કરીએ છીએ, આમાંથી ઝેર પ્રગટ થયું છે, આ ઝેરથી તમે અમારી રક્ષા કરો. એટલે શિવજીએ બધું જ ઝેર પોતાના શંખમાં આકર્ષી લીધું, સંગ્રહી લીધું, ભેગું કરી લીધું શંખમાં. પછી એવી કથા છે કે શંખમાં ઝેર આવ્યા પછી એણે